ભરૂચમાં 55 વર્ષથી સ્થાપિત એક પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થા સંસ્કાર ભારતી ટ્રસ્ટ સંચાલિત રૂંગટા વિદ્યાભવન છે, જેને શૈક્ષણિક વર્ષ 2026-27થી કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ CBSE માન્યતા પ્રાપ્ત થઈ છે. શૈક્ષણિક વર્ષ 2026-27થી અહીં પ્રી પ્રાઇમરીથી ધોરણ 9 સુધીના વર્ગો શરૂ કરવામાં આવશે તથા આગામી વર્ષોમાં તેને હાયર સેકન્ડરી સ્તર સુધી શરૂ કરવામાં આવશે. આ શાળામાં ભવિષ્યમાં સ્પેસ ટેકનોલોજી, રોબોટિક્સ, કોડિંગ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જેવી નેક્સ્ટ જનરેશન ફ્યુચર લેબ્સ શરૂ કરવાની પણ યોજના છે. આ પ્રસંગે શાળાના સંચાલક દિવ્યજીતસિંહ ઝાલા, શૈલજાસિંહ તથા શાળાના કેમ્પસ ડિરેક્ટર કુલવંત મારવાલ તેમજ શાળા પરિવાર ઉપસ્થિત રહી પત્રકારોને સંબોધન કર્યું હતું.
छोटे जब बचपन में उनको फ्यूचर लर्निंग की सुविधा मिलेगी, जिसमें कोडिंग, रोबोटिक्स, आर्टिफिशियल इंटेलिजेंस जैसे सब्जेक्ट पढ़ाए जाएंगे। ये क्यों पॉसिबल हो पाया? जैसा सर ने बताया कि CBSE से मान्यता प्राप्त होने के बाद अब रुंगटा विद्याभवन शिक्षा जगत में एक नया आयाम स्थापित करने जा रहे हैं। CBSE से मान्यता प्राप्त होने के बाद भी रुंगटा विद्याभवन अपने मूल्यों से कॉम्प्रोमाइज नहीं करेगा। India में सबसे कम फी में हम बच्चों को CBSE की शिक्षा प्रदान करेंगे और जो भी प्रतिभाशाली विद्यार्थी होंगे, जो ये फीस भी अफोर्ड ना कर पाए, उनको संस्कार भारती ट्रस्ट 100% तक की भी स्कॉलरशिप प्रोवाइड करेगा।
CBSE સાથે સંલગ્નતાની સાથે સાથે અમે બાળકોનો સર્વાંગી વિકાસ અને બહુઆયામી વિકાસ કરી શકીશું. ન માત્ર આના પર ફોકસ કરવાની સાથે સાથે ભવિષ્યમાં સાયન્સ અને ટેકનોલોજીના પણ જે નવા માધ્યમો છે એ પણ અમે આ શાળામાં ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છે. સાથે સાથે સૌથી ઓછી નજીવી ફી માં અમે એક રાષ્ટ્રીય કક્ષાનો જે અભ્યાસક્રમ છે એ બાળકોને આ CBSEના માધ્યમથી સર્વ કરી શકીશું. આપ સૌ ભરૂચવાસીઓને વિનંતી છે કે જે રીતે રૂંગટા વિદ્યાભવનને સતત 1970થી આપનું જે સમર્થન અને માર્ગદર્શન મળી રહ્યું છે, એ જ આ ઉત્સાહ સાથે રૂંગટા વિદ્યાભવન આપ સૌ વાલીઓને આવકારે છે પોતાના બાળકના સર્વાંગી વિકાસ માટે.